જોઈએ વિગતવાર સમાચાર તો કોંગ્રેસ તૂટતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસમાં નેતૃત્વ જેવું કશું નથી. કોંગ્રેસના રાજકારણ નહીં, રાજનીતિ ચાલે છે. ખરાબ નેતૃત્વના લીધે આવું થાય છે. છવ્વીસમાંથી છવ્વીસ બેઠક ભાજપ જીતશે. કોંગ્રેસમાં નેતાઓ ગુંગળાઈ રહ્યા છે.
લોકસભાની તૈયારીએ સંગઠન કરી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મળવાની છે, નિશ્ચિત અને નિર્વિવાદ વાત છે. એટલે કોંગ્રેસ હવે હવાતિયા મારવાનું પણ ગુજરાતમાં બંધ કર્યું હોય એવું લાગે છે.
તો જે રીતે કોંગ્રેસમાં ભંગાણ સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, તેને લઈને કોંગ્રેસ તૂટતા જ પ્રવક્તા ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં નેતૃત્વ જેવું કશું જ નથી. કોંગ્રેસમાં નેતાઓ ગુંગળાઈ રહ્યા છે અને તેના કારણે સતત કોંગ્રેસમાં ભંગાણ પડી રહ્યું છે. એક તરફ લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષોએ તૈયારી કરી દીધી છે. ભાજપનું લોટસ ઓપરેશન પણ તેજ ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે કોંગ્રેસમાં ભંગાણ સર્જાય તેવી શક્યતાઓ. તો લોકસભા ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું. ધારાસભ્યોનું પક્ષ પલટો કરવાનું બજાર ગરમ થયું છે. લોકસભા ચૂંટણી પહેલા આયા રામ ગયા રામનો સિલસિલો શરૂ થઈ ગયો છે. લોકસભામાં જીતની હેટ્રિક માટે ભાજપનું ઓપરેશન લોટસ. આપ અને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો રાજીનામું આપશે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપશે. આપ બાદ કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપશે. આજે અથવા આવતીકાલે ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. લોકસભા ચૂંટણી પહેલા વધુ ધારાસભ્યો રાજીનામું આપશે. કોંગ્રેસ અને આપના ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. સંભવિત બે થી ત્રણ ધારાસભ્યો રાજીનામું આપે તેવી શક્યતાઓ. લોકસભા ચૂંટણીને ધ્યાને રાખીને ઓપરેશન લોટસ તેજ થઈ ગયું છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ હવે સક્રિય મોડમાં જોવા મળી રહી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ભંગાણ સર્જાય તેવી શક્યતાઓ છે. વિધાનસભા ચૂંટણીને હજુ તો એક વર્ષ થયું છે. એકસો બ્યાસી ધારાસભ્યોમાંથી ગત સપ્તાહે જ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું હતું. આમ આદમીના જે ભૂપત ભાયાણી કે જેમણે ગત સપ્તાહે જ રાજીનામું આપી દીધું હતું અને તેમણે કેસરિયા કર્યા હતા. તો હવે હજુ વધુ ધારાસભ્યો રાજીનામું આપે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. એક તરફ આમ આદમી પાર્ટી કે જે ગુજરાતમાં અસ્તિત્વ જમાવવા માટે પ્રયત્ન કરી રહી છે, કોંગ્રેસ છે કે જે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યાં કોંગ્રેસ અને આપમાં ભંગાણ સર્જાય તેવી શક્યતા. તો હવે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારે ચિરાગ પટેલ કોણ છે તેની વાત કરીએ તો ખંભાત બેઠકના ધારાસભ્ય કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જે બે હજાર બાવીસની ચૂંટણીમાં વિજય મેળવ્યો હતો. ત્રણ હજાર સાતસો અગિયાર મતથી ભાજપના મહેશ રાવલને હરાવ્યા હતા. ઓગણીસો નેવું બાદ કોંગ્રેસને ખંભાતમાં જીત અપાવી હતી. ચિરાગ પટેલને ઓગણસિત્તેર હજાર ઓગણસિત્તેર મત મળ્યા હતા. ચિરાગ પટેલ વ્યવસાયિક કોન્ટ્રાક્ટર છે. ચિરાગ પટેલે ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો છે.
તો આપણી સાથે કોંગ્રેસના હેમાંગ રાવલ મીડિયા કન્વીનર જોડાયા છે ફોન લાઈન પર. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું Zee ચોવીસ કલાકમાં. હેમાંગભાઈ, જે તરફ જ્યાં કોંગ્રેસ સતત પ્રયત્નો કરી રહી છે અસ્તિત્વ ટકાવી રાખવા માટે, ત્યાં સતત ભંગાણ સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. વધુ એક કોંગ્રેસના ધારાસભ્ય કોંગ્રેસનો હાથ છોડે તેવી શક્યતાઓ, તેવી ચર્ચાઓ ચાલી રહી છે. શું કહેવું છે આપનું?
જો આ એક અત્યારે મારા માટે આ કોઈ અધિકૃત સમાચાર નથી, પરંતુ મીડિયાના માધ્યમથી અમને ખ્યાલ આવ્યો છે. આ સમાચાર વિશે ઊંડી તપાસ કરીશું અને પછી એના વિશે આપણે કહી શકીએ. પરંતુ એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે જનતાએ વોટ આપ્યો છે તો જનતાએ સમજી વિચારીને વોટ આપ્યો છે. કોંગ્રેસની માત્ર જ્યારે સત્તર સીટો આવી હોય, આવા વિરોધી પ્રવાહમાં પણ જનતાએ જ્યારે કોંગ્રેસના ધારાસભ્યને જીતાડ્યા હોય ત્યારે એમની જવાબદારી વધારે થઈ પડે છે લોકશાહીને બચાવવાની અને લોકશાહીને મજબૂત કરવાની, એ વિસ્તારની પ્રજાની ઈચ્છા અને આકાંક્ષાઓ જે છે એ પૂરી કરવા માટેની. પરંતુ અત્યારે વિરોધ પક્ષની રાજનીતિ કરવી પણ સહેલી નથી. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહ ગૃહમંત્રી શ્રી અમદાવાદમાં આવે છે તો એના દસ પંદર કિલોમીટરની ત્રિજ્યામાં અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓને બંધ કરી દેવામાં આવે છે, નજર બંધ કરી દેવામાં આવે છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય, નાના મોટા નેતાઓ હોય, એમના વેપાર ધંધા ઉપર પણ અલગ અલગ રીતે અલગ અલગ પ્રકારથી એવા પ્રકારના પ્રયત્નો કરવામાં આવે કે જેમાં એમને નુકસાન થાય. એવા પણ કેસો જોયેલા છે કે એકત્રીસ માર્ચ એ છેલ્લી તારીખ હોય ટેક્સ ભરવાની, અને પહેલી તારીખે એટલે કે પહેલી એપ્રિલે સવારમાં કોંગ્રેસના સમર્થિત કાર્યકરોની દુકાનોમાં, નાની નાની દુકાનોની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનના સીલ લાગી ગયા હોય, બાજુની દુકાનો યથાવત રીતે ખુલ્લી હોય. એટલે આવા તો અસંખ્ય દાખલાઓ છે. આમાં લડીને જનતાની ઈચ્છા અને આકાંક્ષાઓને પૂર્ણ કરવા વાળા જે લોકો છે એ જ સાચા નેતા કહેવાય. બાકી આવી રીતે ગભરાઈને ભાગી જનારા લોકો છે એ કાયર અને બીકણ અને પ્રજાદ્રોહી કહેવાય, જો આ સત્ય વાત આપ કરી રહ્યા હોય તો.
બિલકુલ હેમાંગભાઈ, તમે જે રીતે કહી રહ્યા છો કે અધિકૃત સમાચાર નથી, માની લઈએ કે અત્યારે જો અને તોની પરિસ્થિતિ છે, પરંતુ હેમાંગભાઈ, તમને એવું નથી લાગતું કે તમે જે રીતે કહી રહ્યા છો કે જે તે વ્યક્તિને જ્યારે તમામ મતદારોએ મત આપીને ચૂંટ્યા છે તો તે વ્યક્તિની જવાબદારી વધુ છે, પરંતુ સાથે સાથે કોંગ્રેસ પક્ષની જવાબદારી પણ તેટલી જ છે? અને તમને એવું નથી લાગતું કે જે રીતે આ અવારનવાર જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે કોંગ્રેસનો હાથ છોડી રહ્યા છે તો કોંગ્રેસે પણ મંથન કરવાની જરૂર છે?
ના, બિલકુલ. જો એક કાર્યકર્તા તરીકે મને આનું આ બાબતનું જો આવું કોઈ પ્રસંગ બને તો સો ટકા દુઃખ થાય, દુઃખ થાય, મંથન પણ કરવું પડે, પણ માત્ર પ્રજાએ જોવાનું છે કે મેં તમને પહેલા કીધું એમ વિરોધ પક્ષની રાજનીતિ કરવી અને એ પણ સેવાકીય રીતે બહુ અઘરી થઈ ગઈ. તમે જ હમણાં તમારા આગળના સમાચારમાં દર્શાવ્યું કે ચિરાગ પટેલ દસ પાસ છે ને કોન્ટ્રાક્ટર છે, તો એ કોન્ટ્રાક્ટરના બિઝનેસની અંદર પણ એમને અસર થતી હોય. હું એમના તરફી સહેજ પણ નથી બોલતો. એમણે જો કદાચ આ પગલું લીધું હોય તો એ પગલું લોકશાહી અને પ્રજાને દ્રોહ સમાન જ છે. પરંતુ સાથે સાથે માત્ર કોંગ્રેસ પક્ષની જવાબદારી નથી, આ જવાબદારી સાથે ભાજપની પણ છે. શા માટે ભારતીય જનતા પાર્ટી આટલું બધું એમની જીત મળી હોવા છતાં કોંગ્રેસથી ડરી રહી છે? શા માટે કોંગ્રેસના ધારાસભ્યોને, વિરોધ પક્ષના ધારાસભ્યોને હજી પણ પોતાની તરફ ખેંચવા માટે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવે છે? કારણ કે એમનું સપનું છે કોંગ્રેસ મુક્ત ભારત કરવું, પરંતુ એ કોંગ્રેસ મુક્ત ભારત કદાચ થવાનું નથી. કોંગ્રેસ લોકોના વિચારોમાં છે. એકસો આડત્રીસ વર્ષ આ જૂની પાર્ટી છે. કોંગ્રેસ મુક્ત ભારત કરવાનું કહેતાવાળા લોકો આજે દક્ષિણ ભારત મુક્ત ભાજપ થવા જઈ રહ્યું છે, એ પણ ના ભૂલવું જોઈએ.
બિલકુલ હેમાંગભાઈ, જે રીતે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ ત્યારે પણ કોંગ્રેસનું પ્રદર્શન એટલું સારું નહીં રહ્યું જે રીતે અગાઉની ચૂંટણીઓમાં હતું. જે કેટલીક બેઠકો એવી હતી કે જે કોંગ્રેસની હતી ત્યાં પણ ભાજપે પછડાટ આપી. અત્યારે સત્તર બેઠકો છે કોંગ્રેસની અને એમાંથી પણ જો રાજીનામા પડે તો લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે. જે રીતે ભાજપ દાવાઓ કરી રહ્યું છે કે લોકસભામાં તમામ છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપ કબજે કરી લેશે, શું લાગે છે તમને, આ જે રીતે કોંગ્રેસનું સંખ્યાબળ તૂટી રહ્યું છે, લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને કેટલું નુકસાન થશે?
સૌ પ્રથમ તો મને એ ખ્યાલ નથી આવતો કે શા માટે આપ પહેલા તો રાજીનામું હોય તો શું એની ચર્ચા કરી તો પણ મેં એનો જવાબ આપ્યો. હવે બીજા રાઉન્ડમાં તમે રાજીનામા પડે એટલે તમારી જોડે બીજા પણ કોઈ નામો છે તો હું એના ઉપર આગળ ચર્ચા કરી શકું.
હમ
ખાસ તો લોકશાહીની અંદર હું તમને ફરીથી કહું છું કે ખાસ કરીને મીડિયા પણ એક ચોથો સ્તંભ છે અને એમણે પણ જે સાચી માહિતી હોય એ પ્રજા સમક્ષ રાખવી જોઈએ.
હમ
તમને અમને સો ટકા સવાલ પૂછવાનો હક છે, પણ સામે ભારતીય જનતા પાર્ટીને પણ પૂછવું જોઈએ કે શા માટે તમે આવા પ્રકારના કાવા દાવા કરો છો અને લોકોએ આપેલા મેન્ડેટ છે એ મેન્ડેટની વિરુદ્ધમાં કાર્ય કરો છો. આ પણ એક જાતનું પ્રજાદ્રોહ.
બિલકુલ હેમાંગભાઈ, ભારતીય જનતા પાર્ટીને પણ સવાલ પૂછીશું. અત્યારે ભાજપમાં જોડાય છે તેવા કોઈ સમાચાર નથી, કોંગ્રેસમાંથી રાજીનામું આપે છે તેવા સમાચાર છે, તેટલા માટે તમને સવાલ પૂછવો પડે છે. જી હેમાંગભાઈ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર તમારો. એટલે અત્યારે હું એ જ કહું છું કે પહેલા તો આ સમાચારને આપણે બંને, હું ને તમે બંને પુષ્ટિ નથી કરતા, પરંતુ જો આ સમાચાર સાચા હોય તો ફરીથી એક વખત કહું કે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે મારા માટે બહુ દુઃખદ છે, પરંતુ કોંગ્રેસને પ્રજાદ્રોહ કરનાર લોકોની શું પરિસ્થિતિ હોય છે એ.
હમ બિલકુલ જી.